એક તો સૌથી પહેલાં દોસ્તો, તમારે ટેન્શન નહીં લેવાનું, પેનિક નહીં કરવાનું. સ્ટ્રેસના લીધે તમારા વાળ વધારે ખરી શકે છે, એટલે એનાથી બચવા માટે તમારે યોગા, મેડિટેશન, રેગ્યુલરલી એક્સરસાઇઝ કરવી જરૂરી છે. ઊંઘ છથી આઠ કલાકની પૂરી કરવી જરૂરી છે. બીજું આવે છે ડાયટ. ડાયટમાં તમારે આઠથી દસ ગ્લાસ પાણી પીવું જરૂરી છે. શિયાળામાં તરસ ઓછી લાગે એટલે તમારે પાણી ઓછું પીવાતું હોય છે. તો દોસ્તો, એ ખાસ ધ્યાન રાખવાનું, તરસ લાગે કે ના લાગે, તમારે દિવસમાં આઠથી દસ ગ્લાસ પાણી પીવું જરૂરી છે. બીજું કે તમારે પ્રોટીન ઇન્ટેક માટે કઠોળ છે, દહીં છે, સોયા છે, એ બધું ખાવાનું. પછી ગ્રીન વેજીટેબલ્સ છે, બીટ છે, ગાજર છે કે ગ્રીન લીફી વેજીટેબલ્સ છે, એ બધું ખાવાનું. ડ્રાયફ્રૂટ્સમાં ખજૂર, અંજીર, બાદામ અને અખરોટ રેગ્યુલરલી લેવાનું. દહીં તમે લઈ શકો છો, એ પણ એક સારું સોર્સ છે પ્રોટીનનું અને તમારા ખરતા વાળમાં મદદ કરશે. પછી તમારે યોગા અને મેડિટેશન કરવા કરવાનું, જેથી માઇન્ડ તમારું રિલેક્સ રહેશે અને હેર લોસમાં ફાયદો દેખાશે તમને. અને જો વાળ તમારા ડ્રાય થઈ જતા હોય તો તમારે માઇલ્ડ શેમ્પૂ યુઝ કરવાનું અઠવાડિયામાં બેથી ત્રણ વાર, અને હેર લો હેર વોશ પહેલાં તમારે વાળમાં તેલ લગાડી દેવાનું અને પછી માથું ધોવાનું તમારે, તો જેથી તમારા વાળ ડ્રાય નહીં થાય અને હેર લોસ નહીં થાય કોમ્બિંગ વખતે.